હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એજ્યુકેશન બ્લાસ્ટની અંદર. મિત્રો, tat S અને tat HSની PDF, gujrati grammar અને પાર્ટ 1ની જે PDF છે તે દરેક મિત્રો સુધી પહોંચી ચૂકી છે. તો દરેક મિત્રોના રિવ્યૂ આવ્યા હતા, તેના વિશે આપણે માહિતી જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, દરેક મિત્રોએ પોતપોતાના રિવ્યૂ આપેલા છે. જો તમારે PDF લેવાની બાકી હોય તો અત્યારે જ તમે નીચે આપેલા નંબર પર મેસેજ કરીને તમારો PDF મેળવી શકો છો અને તમે દરેકના રિવ્યૂ જોઈ શકો છો. PDF તમારા માટે કેટલી ઉપયોગી છે. tat S અને tat HSની પાર્ટ 1ની અંદર જે મેન્સમાં પરીક્ષા પૂછાય છે તે લગભગ આમાં કવર કરેલું છે. તો તમારે જો PDF ખરીદવાની બાકી હોય તો આજે ઓફરનો છેલ્લો દિવસ છે, તો આજે તમે આ PDF ખરીદી લેજો, નહીંતર તમને આ PDF માટે તમારે થોડા પૈસા વધારે ચૂકવવા પડશે. તો આજની ઓફર જોઈ લો તમે શું છે. તો આજના રાતના 12 વાગ્યા સુધી આ PDF તમને 200 રૂપિયામાં મળી જશે. તેની સાથે અંગ્રેજી વ્યાકરણની PDF પણ તમને ફ્રીમાં મળશે. તો મિત્રો, વહેલી તકે તમે આ PDF ખરીદી લેજો, કારણ કે આ PDF તમને tat S અને tat HSની પરીક્ષામાં 100માંથી 70+ માર્ક્સ અપાવી શકે તેવી છે. તમે દરેક મિત્રોના રિવ્યૂ જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.